ચારના મારા બેટા પૈસા નતા આવતા ને આજ મગફળી વેચી પૈસા આવી ગયા છે, હાલતા ઉરા. એટલા ગણતો ગણતો હેડ્યો જો માલ દૂરા. હો.
અલા ચો હેડ્યો?
પૈસા હાલવા જવા. પેલા માગે હે ને મારા પાસે ભેંજી.
છે ને અલા? અલા ના હોય, કેટલા ચીરવા માગે?
એટલે અહીંયા માગે છે તો હાલતા આવું ને કીધું.
હું કરજે એટલે. અલા જબર હે, આ તો ખરેખર થઈ છે.
કરતી છે ને. એટલે મગફળી વેચી હતી કે?
એ મને હા.
એટલે હાલવા જવું હું, માગે હે.
કેટલા માગે?
માગે હે 5000 માગે હે ને 5000, 2000 રૂપિયા એક જણો બીજો માગે હે ને.
અલા પણ બાર લઈને ના ફરે, ચિયો લઈને પડાઈને જતો રહે.
અરે કોઈ ના લે લે આપણા ગામમાં કોણ અડે?
શું ના? અલા હવે આ તો વરે દેખાડતા જ પૈસા આવી ગયા એટલે વરે.
દેખાડતા નહીં એટલે હાલવા જવા હે.
તો પણ ખીજામ ના હોય, ખીજામ ના ખાલો.
હું હાલતા હું, જો તમે જો જો.
હું કે હેડ હાલતા હો તો.
મારે એક કોમ છે, પછી આવીને હું હાલતા હું, હાલતો પછી જઉં.
હારો ને પૈસા હું ફાંચવીને રાખો ને ખીચી ઉપાડી જાય.
પૈસા હું જઉં ઘેર જઉં હાલતો, પછી આને હાલતા હું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है। તમારે તો નહીં હવે મફતના પૈસા લઈ લઈને પેટ વધાર્યું પેટ. અલા મારા બેટાને ઓલાને બધાને હવે કેવું પડશે કે નહીં પૈસા હાલતો. અને હવે પેલા તુલુજીને કોક ભેગો થવું, એને કેવું પડશે કે લા ઓલો પૈસા નહીં હાલતો. હેજી પાછો જવા દેજે આપણે તુલુજીને. અલા ઓલાને ભેગો થવું ને તેમ પેલા તો સડાવા હાલવા કે અને પછી અલા હો ચો હેડ્યો?
ઓ પોપટજી, કેમ હે? આટલો ઉભો તો.
એમ હું એલા કોઈ નહીં ઓટો મારતો હતો કે અલા ઓલા પૈસા કોક લેવાના હતા, તમારે કેટલા લેવાના હતા?
ઓવે. મારે 10,000 રૂપિયા લેવાના.
હા એ હીરો મને હમણાં ભેગો થયો ને તે શું કે ખબર હે કે એક રૂપિયો નહીં હાલવાનો હમણાં.
એ તો મને તો હમણાં કહેતા કે હાલવાના પૈસા બધાને કે હાલું.
અને મગફળી હમણાં કઢાવીને તે 1 લાખ રૂપિયા આયા હે.
એમ ના પાડતા હાલવાની?
હોવે. હોવે, ના પાડતા હતા.
એ તો હેડો હું પૂછું એમ.
ભાઈ મારું નામ નથી કહેજો પાછા યાર.
ના ના, તો પેલા લખું પેલા ને આલો છે કે ભેમજી ને?
હા. ઈ તો કોઈ ખબર નહીં, ઈ તો હમણાં મને ભેગા થયા કે તે કે પૈસા વૈસા કોઈ નહીં હાલે.
હા,
હું કીધું અલા કોઈને ના રખાય અને હાલ દેવા પડે.
ઓવે. હા, સારું કાઠું કોમ છે તો પૈસા મેં 10,000 રૂપિયા આલ્યા વ્યાજ દ્વારા.
અને આવવાને તમે ના હાલો.
3% વ્યાજ ગણીને આલ્યો હે.
એ જે હોય એ લઈ લેજો, નકર આવવાને ના હાલો.
હું કહું મહિને 3% વ્યાજ લેવું.
હાવ એકદમ ઊભી ઠે, એકદમ ને ઊભી ઠે ને પૈસા કોઈને નહીં હાલતા.
એવું હોય તો ગયા પૈસા મારા.
હોવે ગયા હતા હવે સમજી લેજો. હવે તમે તમારી રીતે હો.
હું જઉં ઘેર હવે.
હા અને એને ભેગા થતા જાજો પાછા.
હો, હા, હું ભેગો થઉં યાર.
એ હારું. આ ઓલા મારે હવે કેવું પડશે ને.
હા, બસ ઘેર જતો હતો.
અરે ચો હેડ્યો? એમ હું એલા ખ્યાલ જાતો હતો પણ તું ચમ હારું ભેગો થઈ ગયો લે.
શું કહો?
કોઈ ની શાંતિ છે.
શું ચોકન?
પૈસા લેવા જવા છે પેલા ભેમજી ભેમજી પાસે.
અલા અલે આ ભીમજીત મને હમણાં હાલત ભેગો થયો યાર.
તો મારે હા,
તે શું કે ખબર હે, કોઈને પૈસા નહીં આવવા ને કે બધાને થાપ આવું, કે પૈસા લેવા આવે ને એ બધાને થાપ આવે.
મગફળી ઉખેડવા જતો ને એના પૈસા લેવા.
અલા પણ મગફળી ઘટાવીને 1 લાખ રૂપિયા આવ્યા, હમણાં ગણતો ગણતો આવ્યો હે.
તે વાંધો નહીં, હું લેતા આવું પૈસા. હેડો તો.
સારું લેતા હો.
હા,
એ સારું. હા, મારે તો મેળ પડી ગયો. હમણાં શોખે ઈ લડતા હોય અને ઓલો જો ખાલી લડશે ને.
હા પોપટ જાય, તમે શું યાર ખોટું બોલતા બોલતા હેડે દો, આમ આમ કઈ કરતા કરતા હેડે દો.
અલા ચો ખોટું બોલે હું?
તો શું કહો પણ આ તો આમ ને તેમ ને કરતા કરતા હેડે દો.
અલા હું શું કહેતો તો, પેલા ઓલા શું નામ એ તો મને નહીં ખબર, પણ પૈસા ઓલા મજૂરને નહીં હાલતો.
હા, આપણા તો અમારે તો પેલા બે દોસ્તાર આપણે હોય પેલો એ બે ગપુરજી નહીં લો હજી બેસી.
એ હમણાં એને કોક હા એ લોકો કોમે જતા કે અહીંયા તે મગફળી ઘટાવા, તે મારા બેટા પૈસા નહીં હાલતો આવ્યો.
હા એવું.
તે હું પૈસા હાલવા ના પાડતો હતો.
હા
હું કીધું અલા ગરીબોને ના રખાય અને પેટમાં નહીં પડે તને.
હા, કોણ આપણે કોણ ભેમજી?
આ પેલું શું નોમ, આ ઓલું હા હુકાલિયું ના રહ્યું કે પેલું હા હુકાલિયું રહ્યું કે આ ગપુરજી, હું તો એને હુકાલિયું જ કહું.
એ ગપરજી. હા એવું
હોય એ પૈસાનો હાવ હરામી નહીં હાલતો કોઈને.
એવું.
હા હારો વડ હું જુઓ.
હા, પણ એનું નામ કપૂરજી નહીં, એનું નામ ભેમજી છે, ભેમજી.
એટલે જે હોય આપણે શું કહેવાય, એટલે જે હોય આપણે શી ખબર હો.
હા રોડો જો હારું.
અને મારું નામ ના દેતો કે અહીં.
હા લે, પેલો પોપટીયો પેલા ભેમજી કોક ઊંધું કીધું લાગે. મારે હવે ભેમજીને મળવું પડશે. એ ઘેર દાદો મને ભેમજીને. લે પેલો ભેમજી કે કેટલો રહ્યો હે, આવતો સારી વાત છે. આ આવે જ છે ભેમજી લાગે. હા ભેમજી, ચો હેડે પૈસા લઈને?
હો, એટલે પેલા નાલવા જવા મજૂરોને પૈસા.
મજૂર પણ વાત કહું, તમે કોઈ કહેતા ના, મને પેલો બોલશે.
હા,
પેલો પોપટીયો.
કોણ શું? હા
પોપટીયો મને કેવું કીધું ખબર હે કે ભેમજી તો હાવ લુખ્ખો હે અને પેલા મજૂરી પૈસા નહીં હાલતો.
હા હા, એટલે હું હમણાં આવ્યો તો તાણી હીરો મને ભેગો થયો તો.
લાવો અમારા પૈસા.
આ મજૂરે આયા એ આ એ તમારી વાત તો કહો પણ પેલા પોપટીયો કઈ કીધું તમને?
ભાઈ અમારે પૈસા લાવો, 3 ટકે વ્યાજ આલ્યા હે ને. હોય કે તો પૈસા જ નહીં હાલતો, લબાડ ખાતું એનું
શું કહેતો
પૈસા નહીં આવે તો લબાડ ખાતો હતો.
પૈસા જ નહીં હાલતો, લબાડી હે કે
લે મને એવું ને એવું જ કીધું કે પેલો ભેમજી એક રૂપિયા હાલશે નહીં, લુખ્ખો એકદમ.
આ તો લુખ્ખો હે કે હા લુખ્ખો હે કે પૈસા પૈસા જ નહીં હાલતો કોઈ કે.
મને હીરો હાલ ભેગો થયો તો હોય.
હા
એટલે આમાં તો પણ ચેવું ચેવું કહીને જો આખે લુખ્ખો હોય કે પૈસા નહીં હાલતો કોઈના.
એટલે મને હોય ભેગો થયો તો હું પૈસા હાલવા જતો હતો અને મને ભેગો થયો ને મને કે પૈસા લઈને રખડે છે ને પૈસા લઈ લે છે ને કોઈ એવું કહેતો તો મને.
એમ નહીં, મન કે લાખ રૂપિયાની મગફળી વેચી, લાખ રૂપિયાની મગફળી વેચી, પૈસા
પછી હું કીધું મારે નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
જ નહીં હાલતો તમને કોઈ.
હા, હાલવા જ આવતો હતો.
મુકુદ મને 3 ટકે વ્યાજ છે, પૈસા 10,000 રૂપિયા આલ્યા, 3 ટકે વ્યાજ છે.
તો હાલજો ને આપણે એ તો આવું ગામમાં આવું જૂઠું બોલે અહીંયા તો નીચ છે માણસ અમારે.
પૈસા હાલ દીજો પૈસા આપણો હોય, આપડે તો પોપટિયા કન બધા.
અમને એમ કહેતો હતો,
તમને પોપટીએ ના પાડી દીધી.
ઓય,
હોય એમ કહેતો
પોપટને બધા ભેગા થઈને મારો. આ ગામમાં જૂઠું ખૂબ બોલે રહ્યો
અમન કે
હા આપડે મારો પેલા પૈસા દોરાવા એના.
હો.
મન 10.
હવે તારા કેટલા હે?
5,000.
પાંચ પકડ.
મારે 10,000 રૂપિયા, 3% વ્યાજ.
10.
એના મૂડી ના આવે.
પછી મૂડી કેટલી?
10,000 મૂડી ને 3% વ્યાજ.
11.
હા.
11 પકડ, 11.
હા, 11 આવી ગયો હો.
મને હાલો થોડા તમે ચી સિસ્ટમ ને ઘણું મને તો ખબર ના. ખાલી ઓમ કરો હો.
તો આ તો લા પૈસા આલવા નેહરે પણ હીરો જૂઠું બોલી ગયો.
એક, બે,
મારી ગામમાં ઇજ્જત ઘટાવે.
આપણે જો ભાઈ મને હાલો હડો તાણ
ત્રણ,
હું
500 રૂપિયા હાલો.
ચાર,
વ્યવહારનો જેવો તમને નહીં ખબર?
એટલે મને તો હાલો 500 રૂપિયા હાલો, મારે વાપરવામાં આવશે, ભાડું નહીં.
ચાર ને 3,000, ત્રણ ને 5,000,
બીજા 500 હાલો કરા. હા.
આ વ્યવહારનો જેવો તમને નહીં ખબર હે?
4,000.
આ હું એને કહું એટલે હું વ્યવહારનો જેવો ચોખ્ખો તો તમે જેમ અહીંયા વાતમાં આવી ગયા?
ચોખા ચોખા. પણ એ મને કીધું હતું કે એ તો કે નહીં હાલતા, લબાડ ખાતું એનું.
મારે મેળ પડી ગયો મફત.
ના, પણ તમને વિશ્વાસ નતો?
વિશ્વાસ હતો મને તો.
લેડો આપણે દોડજો આપણે. હડો પેલા પોપટિયા કંજો.
5,000.
પોપટ છો જો હે તમને ભેગો થયો તો ને
પોપટિયા આમાં ચોક જાતો હડો.
ઓય,
એ
ચમણા જો આવી રહી.
છ,
ગપુરજી હેડો.
હે ગફુરજી, પોપટીયો ચમણા જો હે?
છ ને કા સાત,
આમાં કઈ ગયો, આમાં કઈ ગયો,
એ ગફુરજી, પોપટીયો
ખબર નહીં હો, મને તો
આમાં કઈ ગયો, આમાં કઈ ગયો. મને તો આટલે ભેળો થયો,
આઠ.
5,000 લેવાના હતા ને હું તો 15,000 રૂપિયા આવી ગયો.
આટલે જ ભેળો, આટલે આટલામાં ચોક ઊભો છે રહ્યો.
પોચો કોઈ ઊભા છે, પોચો કોઈ ઊભા.
આજ તો મારવો હે, આખા ગામમાં ઇજ્જત ગાઢી મારી.
પેલા ઊભા હે, પેલા ઊભા જુઓ.
આ પેલા જઈ જુઓ, પેલા જઈ.
આ પેલા જાય,
એ પોપટિયા,
એ પોપટ,
આ જાય જુઓ, એ ગયા તારે પણ.
એ પોપટિયા,
એલા
આ જૂઠું કેમ બોલે?
એટલે પણ ચો મો ચીડે પકડી છે?
ઉભા રે, ઉભા
એ ઊભા રે લે પોપટિયા.
અમન કેમ
રે,
આગળ
જૂઠું બોલ્યા કે પૈસા નહીં હાલતા કોઈ?
શું એલા મેં ચો ગપ્પા માર્યા છે?
અમન કે લબડ ખાતું પૈસા નહીં હાલતા તમે કોઈ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો,
આખરે પૈસા પૈસા શું
આ મન
નવ,
ઉભા રહો તો.
તમે જેવું કીધું તો કે પેલો ભેમજી તો આવું લુખ્ખો આવીને કોઈને પૈસા એ કીધું જ લ્યા મન, એ મન કીધું તું લ્યા.
એલા ચો કીધું હે? એ મો કીધું પેલો મોણા તો હારો હે. એલા જાનો હે.
અમન તો ના પાડતા હતા કે એ તો પૈસા જ નહીં હાલતા કે
એલા મેં કીધું મું કીધું મજૂર ને બાપને હાલ દે હે
એમ ના પાડતા,
એ
ચી હલવા આવી પેલા.
એ ઉભા રહો, ઉભા રહો, શાંતિ
લબાડ ખાતું એમ કહેતા.
ઊભા રહો તમે.
રાખો, શાંતિ રાખો. હું પૈ ઉભા રહો.
મને તમે ના પાડી, ઓયન ના પાડી, ઓયન ના પાડી, બધા ના પાડી.
અમન કે લબાડ ખાતું હોય તમારું.
એટલે
એલા જાનો અહીં પૈસા ઉડાડી નકો આલ્યું હું તો અમને.
એ એ ઉભા રહો.
પૈસા ના વધારે થઈ ગયા, લાવો મને આલો જરા.
હજુ પૈસા હાલ દીધા, જો બધાને હાલ દીધા. અને તું હું પૈસા હાલવા આવતો તો નતો આવતો?
હા એલા આવતો તો જ ને ભેગો થયો તો ને.
તું મને તું મને ભેગો છે તો કે નહીં? તો તું અહીં કેમ ના પાડી?
અમન તો ના પાડી કે
એલા ચો ના પાડી? અરે હલવા આવે હેરા હેરા.
આ કે અરે આ કે જો.
અમન ના પાડી કે લખોજી કે પૈસા જ નહીં હાલતા કે લબાડ ખાતો એનું કે હાવ લબાડી હે કે બધા
અલા શું આખરે જ તું એક તો નકર ડાબલી મોટા જેવું થઈને આવ્યું, એક ખા ભેગું પાડી પૂરું હું તો.
એ એ ઉભા રે, શાંતિ પકડ તું.
ગોમમાં કે લુખ્ખો છે, ગોમમાં કે આખો દી કે ફરતો હોય, રખડતો હોય, કોઈને પૈસા જ નહીં હાલતો, બધા કે લઈ લે.
જો હું પૈસા હાલવા આવતો તો કે નહીં?
એટલે પણ મને શી ખબર કે તમે પૈસા નહીં હાલવાના એમ.
આપણે જો મારો ને
એ ઠોકો, એ ઠોકો પોપો, એ ઠોકો.
કોણ છો?
આખા ગામમાં તું જૂઠું જ ના બોલે કોઈ દાડો.
ઉવે, હા.
जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? બસ હવે જા દે, જા દો.
જા દો બાબા,
गोलमाल है भाई, सब गोलमाल है।
ગામમાં જૂઠું બોલતો ના કોઈ દાડો, નકર પકડાઈ ગયો.
લેડો બધા ડબલ.
એ પેલા પકડી લે, પેલા પકડે.
અરે વાહ.
શું લે, શું લે, શું?
હે પ્રભુ,
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
હા હા,
રેવા દો, રેવા દો, લે હવે રેવા દો.
અલા.
એ ઊભો થઈ
એ આજુ આજુ આ 5,000 ખર્ચો, બીજો દવાખાનો.
એટલે
હા, આવા ને આવા ઉભેટું ગામમાં આપણા.
હેલો નેકો.
ઓન વાતમ ના બન કોઈ દાડો, હવે ફેલ છે.
અમારે તો ખાલી ઓલા તે ઓકરીમાં ફસાડે હજી થયો. એટલે આપણે પાડવા આવ્યા એને કરતા જવાનું યાર. આપણે મને ખૂબ માર્યો હો. હવે ગપ્પા ના મારાય આવી રીતે.